જય માતાજી મારી સર્વે નાયત ગંગાને, જય માતાજી મારા ભાઈઓને. જાજા ધાના મારી વિહોત વાલા. અમારા મારી નાયતને કહેવામાં આવે છે કે ભાઈ, અમારા પોસા બાપા હતા, બંગાળની જગતમાં રહેતા હતા, યા એમના સૈયા છોકરા હતા. તો અત્યારે એમના ફૂલ લાવવાના છે અમારા વકડિયાની પેઢીમાં, વાગડીયા ગામમાં સામેથી નેઝો કરીને લાવવાના છે મારી નાયતો. તો તમે વિડીયોમાં આગળ અમે જોજો ને માતાજીને પજે લાગજો બાપા. જે કામ કર્યું છે માતાજીની ફૂલ રજામંદીથી કરી રહ્યા છે ને આમાં પોસા દાદા, નાનજી દાદા, નાનજી દાદાની દેવી હારે રહીને કરીને મારી પાંચ ના અત્યારે આ કામ કરાવી રહ્યા છે. બોલો વિહોતમાની જય, નાનજી દાદાની જય.
આમાં જો આપણે વીડિયો ઉતારી મા દીકરાનો યાદગાર રહી જાય. હા, કે આપણે ભેગા રહેતા હતા, ભેગા ખાતા પીતા હતા આપણે. આમ જો આંક્યો આંક્યો, આમ જો ઉપર ફોટો આવે તમારો.
દાદા
લેવા જઈ રહ્યા છે દાદાની દીકરીઓને લેવા જઈ રહ્યા છે ભાઈ દાદા.
દીકરીઓ દાદા ખુદ લેવા થઈ રહ્યો.
એક ફોટો તમે એવો પાડ્યો છે ને, એ હમણાં તમને અહીં દેખાશે.
આગળથી લે વિડીયો આગળ.
હા યાર, મારી ફીસ તમે દઈ નહીં શકો.
બોલો નાનજી દાદાની.
મારો દાદો તને નહીં હું નહીં દઉં. મારા બાપા કહી
ફીસની વાત તો
ઊભા રહ્યો, હા રહ્યો. પેલા હાથમાં લ્યો તમે, નહીં ઈ થાળી આ દે દો.
હા, એ જ કહું છું.
બે હાથમાં, બે હાથમાં લ્યો.
હા હા, હું લઉં છું.
મારા દાદાને કયો, નાનજી દાદાને કે દાદા મારી દેવી, મારા દાદા, મારા બાપ, મારા વડવા હંધા ભૂલી જાય છે. અત્યારની ઘડી સુધી મારી દાદી બહાર હતા, બીજા કોઈ બી કામ કર્યા પણ તમને રેઢા મૂકી દીધા અત્યારની ઘડી સુધી. તો એ મારા દાદાને કે મારા બાપને છે, હું અત્યારે ક્ષમા માંગુ છું, હું ભૂલ માંગુ છું. અત્યારની ઘડી સુધી તમને રેઢા મૂકી દીધા.
આ કાર્ય મારા દાદાએ સોંપ્યું હતું મને, સુભાષ મારા ભાઈને સોંપ્યું હતું.
હા તો અત્યારે તમે છો ને મારી વાત.
તો અત્યારે હું અહીંયા સૌ અમે બે ભાઈ માફી માંગી છીએ.
હા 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 હા
કોઈ બી વાત રહી ગઈ દાદા માફ કરી દો. અને મારી દાદી તમે કીધું તું હું લેતો આવું છું, તો હાલો લેતા આવો દાદા.
હા તો લેતા આવો. વધામણા કરે છે તમને. આવો રાજી ખુશી આવો, આવો રાજી ખુશી આવો દાદા, લઈને આવો.
દાદા લઈ જાઓ દાદી. દાદા હાલો હાલો ઘેરે જઈ.
લઈ લો મારી નાત, બે નાત છે ને, બે નાત થોડા આગળ લઈ.
ચાલો
તો દાદી અમે જો નાતીલા અત્યારે આવડે ન આવડે નાતીલા થઈ
લ્યો ચલો, લાવ પાણી લો. ચલો હાલો દાદી, તું મન પકડે તું દીકરો. હાલો રહી જઈશ, મારા બાપા શીખવે રહી જઈશ, હું ક્ષમા માંગુ છું.
તો બાપા કોઈ બી નાની ભૂલ ચૂક રહી ગઈ છે તમને નહીં તમારે યાદ રહ્યા હોય તો અત્યારે ભૂલ ભૂલ ને ભૂલ. અત્યારે જો તમારા વસ્તારના વસ્તારના વસ્તાર છે અત્યારે. અને અત્યારે આવો રાજી ખુશી આવો, દયા દૃષ્ટિ રાખો
હાલો ઘરે હાલો.
એ આવજો દાદા, આવજો દાદી, આવજો.
તમારી. આવો દાદી, આવો દાદી, આવો.
બસ સોફા લે દાદા, લે ભાઈ દીપક.
આ નેઝો છે તમને.
અને જો કર્યું છે
આ નેજો છે
હા બાપુ, હા
અને
આવડા ને આવડા છે, જીમ બી કરીને આ કર્યું તો તમે સ્વીકારી લીજો.
હા હા,
અને સ્વીકાર લેજો ને હારે હાલ્યા
હા
હાલો ઘેરે.
અમે ઘરે હાલો, ભૂલ
લઈ લો.
આમાં આને મૂકી દો બંને.
ચૂક માફ કરજો.
અમે અમને સરવણિયાને અમને કહી દો ને, નાતીલા કરશે યાર, હાલશે.
સરવણ કર્યું ને
શું? હા હા, કરી લીધું કરી લીધું.
કરી લીધું તે બધા હમણાં કર્યા.
એક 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 મિનિટ આમ રાખજો, આ ઈમ રાખજો.
તમે પકડો.
આ હાલો હાલો ફૂલ દાદા
આવડી નો આવડી નાતી બી છે મારી. મારા દાદા રાનજી દાદા નાનજી દાદાની દેવી.
હાલ
તમે હારે હારે લેતા આવો.
સારું કરજો અને તમારા વાંહે જે છે એમનું બધાનું સારું કરજો દાદી.
હા, અને તમારી મીઠી નજર રાખજો.
અને તમારી નજર રહીને
હવ નું સારું કર્યું.
હા, દીકરી છો તમે, તમે આ ગામની દીકરી છો.
સૌનું સારું કરજો અને રસ્તો બતાડજો, તમારી દેવીના રસ્તા તક પોગાડજો.
નાની મોટી ભૂલ ચૂક માફ કરજો.
બોલો નાનજી દાદાની જય, સર્વે બોનુની જય,
જય
હાલો નાનજી દાદા, લેતા આવો. હાલો
દાદાઓની જય.
હાલો,
હાલ
આ નેજો કર્યું છે.
હાલો હાલો, લેતા આવો.
હા એ ચાલો લેતા
હાલો, તમે આગળ ને અમે વાંહે.
દાદા આગળ જ છે.
હા, તમે આગળ ને અમે વાંહે. ખમા રાખજો, બીજું કઈ જોતું નથી અમને. તમારી મીઠી નજર રાખજો ને ખમા રાખજો બાપુ.
સર્વે દીકરીઓ દીકરાનું સારું.
ના સંજયભાઈ, કોઈ બી ગામની દીકરી હોય ને એની મીઠી જ નજર હોય યાર. એના પીરિયા માથે મીઠી નજર હોય જ તે યાર.
જેમ તે સમય આવે
હેલો હેલો તમે બી હેલો.
એને કીધું ને ભાઈ.
છોકરા ફટાફટ કાઢતો, મેં ક્યાં દોડો કાઢ નાખ્યું. જતો છે નામ બોલતા હતા, મેં કીધું લાલાભાઈ પોસાભાઈ છે નામ.
હા,
ચેક કરવા, મીટર ચેક કરવા.
બિલ આવી ગયું? કેટલું બિલ આવ્યું?
ઠીક ખબર પેલા ચાર થયા.
મને બી
આના આના
હા હા, ભાઈ છે ને બાકી.
કેમેરા વાળા બહાર રહી જાય.
જય હો જય હો જય હો જય હો મળી જય હો જય હો જય હો જય હો જય હો.
ના ના એ મારી માં લાજ રાખજે, લાજ રાખજે.
મારા નાની ડાને ગતવડ્યો
બોલો બોલો તો બોલો. જય હો જય હો
ખમા રે ખમા
જય હો જય હો મળી.
સનેડો મારા ભાઈ હાલો આવો છેત્રીસ ને તેનો
હા હા, જય હો જય હો.
ખમા મારી ગયા, ખમા મારી વસ્તી.
હા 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 મારી, સાચો સાચો સાચો. જય હો, જય હો, જય હો દાદા, જય હો દેવી. આ હસો માર્ગ બતાડો છો તમારા જાજા જહાના અને તમારા આટલા દર્શન દીધા તમારા જાજા જહાના મળી, જાજા જહાના, તમારા જાજા જહાના. હાલો હાલો, જય મને. બોલો વિહોત માની જય, નાનજી દાદાની જય.
દાદા આગળ હાલો, તારે બધું કાર્ય થાય.
નાનજી દાદા આગળ રહીને કરીને હાલ આવી રહ્યા છે, આગળ રહીને કરી કરી રહ્યા છે.
કરો તમારા બાપની દેવી દર્શન.
ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી. જય દાદા. કઈ ભૂલમાં હોય કે ક્ષમા થઈ હોય, માફ કરજો.
દીકરીઓ છે, દીકરીઓ દીકરીઓ કઈ વાંધો નથી. કરો તમારા બાપની દેવી દર્શન કરો. નાની દીકરી હોતી તો અંદર આવી દર્શન.
આવી ત્યાં જે થઈ જાય એનું ઉપાય નહીં, બે ગયા એની.
બોલો વિહોતમાની જય, નાનજી દાદાની જય, સર્વે દાદાઓની જય, સર્વે બોનુની જય.
બાકી સર્વન તુરે લઈ જાઓ.
સાજુ કૃષ્ણ રામ
માં ભગવતી સુખી રાખે. તમે મારા કામમાં આવ્યા, માં ભગવતી તમને ખુશ રાખે. મારી ફૈબા દાદી તમને ખુશ રાખે. હા, જો ફૈબા દાદીના આશીર્વાદ છે, દીકરીઓ આવી ગયું છે આજ મારું કામ બધા છે અને બહુ બઢિયા ભલે ભલે થઈ ગયું કામ. માં ભગવતી તને ખુશ રાખે, ફૈબા દાદી હંગાને ખુશ રાખે. જય માતાની. જો દાદા, તમે છોડી હોય આશીર્વાદ દેજો. જય.
तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ।
મારી લાડકી રે. ઓરે ઓ પારેવડા તું કાલે ઉડી જાજ રે. હે ઓરે ઓરે પારેવડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જાને આજની રાત. હે મારી હાટું રહી જાને આજની રાત. હે આંબલીને પીપળી રે, હે ઓલી આંબલીને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમ્મા ઘણી, મારી દીકરીને ખમ્મા ઘણી, મારી લાડકી રે નાનકડી ફરી ચાલી લે મારો હાથ. મારી લાડકી રે એ મીઠુડી, અમે જોશું તારી વાટ.
સારું લાગે ને.